હેલો મિત્રો, રામ રામ ને સીતારામ. અત્યારે સાંજના 9:30 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા ત્રણે જીગલ જોડી. એક જોડીમાં અમારે ઘટે છે, આજે બહાર ગયા છે, એટલે અત્યારે જો અમે ત્રણ જોડીમાં બેઠા છીએ. અને રોડની વચ્ચે ડિવાઈડરની વચ્ચે ઓટો છે ને, અહીંયા ઓટે બેઠા છે. મસ્ત મજાની જગ્યા અમારી, પવન પણ એવો આવે તોય પણ એટલો બફારો થાય છે ને કે પરસેવો વળી ગયો છે. છતાં આમ બે આનંદ લઈએ છીએ ત્રણે મિત્રો. અને અમારા કુરજીભાઈ સ્પેશિયલ એના વીડિયા જોવામાં જ હોય, બહુ કાંઈ ધ્યાન દે નહીં અમારી વાતમાં, કેમ કે હમણાં ઓલો કાશ્મીર ઉપર હુમલો થયો છે ને, એ હમણાં બે આખો દિવસ એ એના જ વીડિયા જોતા હોય. અને આ બાજુ અમારે મગનભાઈ એ સ્પેશિયલ અમારે તો આઈપીએલમાં હોય, એને આઈપીએલ જોઈ બહુ ગમે છે. મતલબમાં એને મેચમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે, એટલે એ સાંજે અમારે હારે બેસવા આવે ને એટલે બસ મેચ ચાલુ કરીને બેસી જાય. અને આપને એમાં કંઈ ઇન્ટરેસ્ટ હોય એટલે આપણે છે ને આ બધા વીડિયા બનાવ્યા કરીએ. અને અમારા ઘણા ખરા મિત્રો શું છે કે અહીંથી નીકળે ને એટલે અમને કહેતા જાય, તમે વીડિયા બહુ મસ્ત બનાવો છો હો. એટલે બધાય મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન કે તમે અહીંયા રોડ ઉપર જો બે સાઈડ રોડ છે ને તમે જો અહીંથી હાલીને નીકળતા હો જોગિંગ ઉપર, છતાં જો તમે અમને યાદ કરો છો, તમે ઓળખો છો, એટલે બહુ સારું કહેવાય. કેમ કે જગ્યા અમારી આ છે, પણ છતાં તમે અમારા વીડિયા જોઈને તમે અમને પસંદ કરો છો કે તમે અમને કહો છો નહીં તમારા વીડિયા બહુ મસ્ત બનાવો છો. એટલે આ રીતના આખો મને જો આ બધી બાજુ રોડ હોય, સામે અત્યારે ગાડી ઊભી છે એટલે એની પાછળ પણ ઘણા ખરા હાલી જાય, હાલીને આવે ને એટલે ત્યાં બધા આરામ કરે છે એવી જગ્યા છે. આ બાજુ જો આ રોડે અવર જવર બધી ચાલુ જ હોય, જોગિંગવાળા બધા આવ્યા જ કરે.
સિક્સ મારી.
અને આ બાજુ તો અમારા ગલ્લો છે એટલે અહીંયા થોડીક છોકરાઓની ટ્રાફિક હોય. અને આ બધું અમારે આ ગલ્લો ઓલો રેસ્ટોરન્ટ છે એટલે અહીંયા જમવા આવતા હોય ને એ બધા બે આયા. આવી રીતના બધું અમારે બેહવાનું અહીંયા વચ્ચે. અને આવી રીતે આ બધું અમે જોયા કરવી વાવા જેવું. અહીંયા બેહવાની બહુ મજા આવે, કેમ કે ઠંડો ઠંડો પવન આવ્યા કરે આમથી, અને પવનની મજા લેવી. અને લોકો અહીંથી અમને બોલાવતા જાય, કહેતા જાય તમારા વીડિયો બહુ મસ્ત આવે છે, એટલે એ અમે પણ મજા લેતા જઈએ, કેમ કે લોકો અમને ઓળખતા તો થઈ ગયા, એટલા બધા અમારો પરિવાર વધી ગયો છે. કે આપણે ફેસબુકમાં છે ને 19,000નો પરિવાર છે, યુટ્યુબમાં આપણે 34,000 છે, ને ઇન્સ્ટામાં આપણે ઓછા છે, કેમ કે એમાં ઓછું ધ્યાન આપીએ છીએ આપણે. એટલે અમારો પરિવાર ઘણો મોટો થઈ ગયો છે. એટલે અમારા ઘણા ખરા મિત્રો અમને તો અહીંથી હાલવા નીકળ્યા ને એટલે બધા અમને બોલાવતા જાય છે. એ એક મજા છે એક અલગ છે, કેમ કે લોકો ક્યાં ક્યાંથી અમને ઓળખવા મળ્યા, નકર તો કોણ ઓળખતું? ઘરના 5 સભ્યો રહેતા હોય, ત્યાંના 10 સભ્યો એટલા જ ઓળખતા. અત્યારે આપણો પરિવાર મોટો થઈ ગયો છે, ઘણા ખરા ઓળખવા મળ્યા છે.
એટલે હવે એની બહુ મજા છે. આવી જ રીતે તમે અમને સાથ આપતા રહેજો મિત્રો. અને અમારા વિડીયો ગમતા હોય ને એટલે લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો આવજો, ચાલો.